यदि धर्म को स्थिर रखना है, तुम्हें अपना शीश अर्पित करना होगा। युद्ध से पहले ही मृत्यु, परंतु मेरी एक अंतिम जो आज श्रद्धा और त्याग का प्रतीक बनकर खाटू श्याम जी के रूप में पूजे जाते हैं। महाबली भीम का वंशज, एक ऐसा वीर जिसकी युद्ध कला इतनी प्रचंड थी कि वह महा वो अद्भुत योद्धा जिसे स्वयं भगवान शिव ने दिए थे।
પૂર્ણ કરી. આવું ઉત્તમ બલિદાન આપનાર સૂર્ય યોદ્ધાને આપણે સૌ સાક્ષાત શ્રી કૃષ્ણ સ્વરૂપ ખાટુ
तुम्हें अपना शीश अर्पित करना होगा। युद्ध से पहले ही मृत्यु, परंतु मेरी एक अंतिम इच्छा हो। अब समय आ गया है इस महायुद्ध की रणभूमि की ओर अग्रसर होने का, जहां केवल एक सत्य बचेगा, धर्म या
श्याम के रूप में पूजे जाओगे। जो भी तुम्हारे द्वार आएगा वह खाली हाथ।
કૃષ્ણ હાથમાં ધરી લીધું. આ જોઈ શ્રી કૃષ્ણ અને અર્જુન પણ આશ્ચર્યમાં તરી પડે છે. ખાટુ શ્યામ માત્ર એટલી ઈચ્છા વ્યક્ત કરી કે હે ગુરુવર્ય, મારી ઈચ્છા છે કે મહાભારતનું
નમસ્કાર, હું અતુલભાઈ રાઠોડ, વડવા ચોરા વિસ્તાર શ્રી રૂવાપરી માતાના મંદિરેથી બોલું છું. આ અંદાજિત પાંચસો વર્ષ પહેલાં માતા રૂવાપરી જ્યારે પગપાળા ભાવનગર જ્યારે આવેલ ત્યારે સૌથી પહેલાં વિરામ અહીંયા વડવા વિસ્તારમાં ખાધેલ અને ત્યારબાદ ચાલતા ચાલતા જ્યારે દરિયા બાજુ ગયા તેથી પાછળ જોતા તેથી દરિયામાં સમાઈ ગયેલ. તેથી જ્યાં મોટી મૂર્તિ છે અને અહીંયા ભગવાન જ્યારે તમે બેસેલા રૂવાપરી માતા, એટલે અહીંયા બેઠી મૂર્તિ છે. આ ઉત્સવ અમે અંદાજિત સિત્તેરથી એંસી વર્ષનો રંગોળીથી ચાલુ કરીને અત્યારે ઇલેક્ટ્રિક મૂવિંગ દ્રશ્ય બનાવી છે, જેમાં દરેક વિસ્તારના લોકો, દરેક ભાવેણાવાસીના લોકોનો ખૂબ સાથ સહકાર છે. દર વર્ષની પરંપરા મુજબ અલગ અલગ મૂવિંગ દ્રશ્ય. આ વખતે ભગવાન શ્રી ખાટુશ્યામ જે ગટુરગતના દીકરા, તેમણે જ્યારે એનું ડોકું કૃષ્ણ ભગવાનને આપેલું, તેનું આબોહૂબ ઇલેક્ટ્રિક મૂવિંગ દ્રશ્ય આ વડવા વિસ્તારમાં મેં રૂવાપરી માતાના મંદિરે બનાવેલ છે.